નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Jambusar S T ડેપોથી ટંકારી ભાગોળ સુધીના દબાણ દૂર કરવા જંબુસર નગરપાલિકાએ અલ્ટિમેટમ આપ્યું. મુખ્ય રોડ પરના દબાણ દૂર કરવા આજે લાઇનિંગ કરવામાં આવ્યું. જંબુસર નગરના હાટસમા રોડનું કામ ચાલુ કરવામાં જે નડતરરૂપ દબાણ છે તે દૂર કરવા દબાણકર્તાને હદ બતાવતું જંબુસર નગરપાલિકા તંત્ર. અનેક દબાણકર્તાઓએ સ્વેચ્છાએ દબાણ દૂર કર્યા તો બીજી તરફ અમુક દબાણકર્તા હોય પોતાનું દબાણ હજુ પણ જશે તે પરિસ્થિતિમાં રાખવામાં આવતા આવનારા દિવસોમાં નગરપાલિકા તંત્ર તેને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરશે. જંબુસરની મુખ્ય સમસ્યાનો અંત. એસટી ડેપોથી ટંકારી ભાગોળ રોડ મંજૂર થતાં જંબુસરની જનતામાં ખુશીનો માહોલ જોવા મળ્યો.
આજરોજ જંબુસર નગરપાલિકા દ્વારા એસટી ડેપોથી ટંકારી ભાગોળ સુધીનો સીસી રોડ બનાવવાના કામે અડચણરૂપ થતા ગેરકાયદેસર દબાણો અંગે માર્કિંગ કરવામાં આવી રહ્યું છે અને આ માર્કિંગ માટે દબાણો દૂર કરવા માટે જાહેર જનતાને અગાઉથી રિક્ષાના માધ્યમથી પણ દૂર કરવા માટેની સૂચના આપવામાં આવેલી હતી. જો કે ઘણા ખરા શહેરીજનોએ પોતાના ગેરકાયદેસર દબાણો પોતાની સ્વેચ્છાએ દૂર કરવામાં આવેલા છે અને હાલ અમારી માર્કિંગની કામગીરી શરૂ રહી છે. જે માર્ગ જે ગેરકાયદેસર હશે એ તમામ દબાણો અમે દૂર કરીશું અને શહેરીજનોને પણ નમ્ર વિનંતી સાથે કે અમારી આ કામગીરીની અંદર અમને સહકાર આપી અને આ કામગીરી સ્વેચ્છાએ અને વિનમ્રતાથી કોઈના વાદ અને વિવાદ વગર કામગીરી સૌ પૂર્ણ કરીશું એવું અમારી જંબુસર નગરપાલિકા વતી તમામ નગરજનોને નમ્ર અપીલ છે.